નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With Mp ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 6 સજીવોમાં શ્વસનના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન છે કે સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કોઈ રમતવીર દોડમાં ભાગ લેતો હોય ત્યારે તે અંતમાં ઝડપથી દોડે છે અને ઝડપથી દોડે ત્યારે ઊંડા શ્વાસ લે છે, તેનું કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે અને ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વિદ્યાર્થી મિત્રો, જેટલી શક્તિની જરૂર પડે છે તે માટે એટલી જ પ્રમાણમાં ઉર્જાની જરૂર પડશે. તો ઉર્જા શામાંથી મળે છે? તો ઉર્જા આપણને ખોરાકમાંથી મળે છે. તો કે વધારે શક્તિ માટે આપણે વધારે ખોરાકના અણુઓને તોડી અને તેમાંથી ઓક્સિજનની જરૂર પડશે અને કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા માટે આપણે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડશે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઝડપી શ્વાસ લેવાનું કારણ શું? તો કે રમતવીરને ઝડપી દોડવા માટે વધારે શક્તિની જરૂર પડે અને વધારે શક્તિ શામાંથી મળે આપણને? ખોરાકમાંથી. તો ખોરાકને આપણે શક્તિ મેળવવા માટે તેમાં ઓક્સિજનનો પુરવઠાની જરૂર પડે, કારણ કે તે ખોરાકમાંથી ગ્લુકોઝના અણુને તોડે છે અને શક્તિ મેળવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજન વધારે મેળવવા માટે આપણે શ્વાસોશ્વાસ પણ વધારે પ્રમાણમાં કરવું પડશે. હવે છે પ્રશ્ન નંબર 2 કે જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતા નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, જારક શ્વસન કોને કહીશું? તો કે જે ઓક્સિજનની હાજરીમાં થતું હોય તો તેને જારક શ્વસન કહીશું અને ઓક્સિજનની ગેરહાજરીમાં થતું હોય તો અજારક શ્વસન કહીશું. તો તેમાં સમાનતા શું રહેલી છે અને અસમાનતા શું રહેલી છે? તો તેમાં સમાનતા પહેલાં આપણે જોઈએ. તો તેમાં સમાનતા રહેલી છે કે જારક શ્વસન અને અજારક શ્વસન એમ બંનેમાં ખોરાકના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે અને આ વખતે બંનેમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બંને જારક અને અજારક શ્વસનની અંદર ખોરાકના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે અને કાર્બન ડાયોક્સાઇડ પણ ઉત્પન્ન થાય છે. બીજી સમાનતા શું છે? કે જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રક્રિયાઓ સજીવના શરીરના કોષમાં થાય છે. બંને સજીવના શરીરના કોષમાં થાય છે. આ વિદ્યાર્થી મિત્રો, આ બંને સમાનતા હતી. હવે અસમાનતા જોઈશું તો કે જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. આ બંનેની અસમાનતા છે. બીજી અસમાનતા છે કે જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તેની અસમાનતા હતી. હવે પ્રશ્ન નંબર 3 કે જ્યારે આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ ત્યારે આપણને વારંવાર છીંક આવે છે, તેનું કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં શું શું હોય છે? તો કે ધુમાડો હોય, પરાગરજ હોય, ધૂળના રજકણો વગેરે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધૂળવાળી હવા હોય તેમાં શું શું હોય? ધુમાડો, પરાગરજ, ધૂળના રજકણો વગેરે હોય છે. અને આવી હવા નાસિકા કોટર એટલે કે આપણા નાકના અંદરના ભાગની અંદર પસાર થાય ત્યારે વાળમાં ભરાઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા નાકની અંદર વાળ આવેલા હોય છે કે જે કચરાને શ્વાસોશ્વાસમાં જતો રોકે છે અને આ કચરો વાળમાં ભરાઈ જાય છે. પરંતુ કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકા કોટરમાંથી પસાર થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, કેટલો કચરો નાસિકા કોટરમાંથી પસાર થઈ જાય છે અને પછી આગળ જતાં અંત્યગુહામાં અજંપો પ્રેરે છે, જેના લીધે આપણને છીંકો આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ બધો કચરો ધક્કા સાથે બહાર નીકળે છે અને કચરાવિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. આમ આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે વારંવાર છીંક આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, છીંક આવવાનું કારણ શું છે? તો કે તેમાં રહેલો કચરો જ્યારે નાસિકા ગૃહની અંદર ગુહામાં એન્ટર થઈ જાય ત્યારે તેમાં અજંપો પ્રેરાય છે અને અજંપાને અંતે છીંક આવે છે, જેના લીધે કચરો બહાર નીકળે છે અને શુદ્ધ હવા અંદર એન્ટર થાય છે. હવે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 કે ત્રણ કસનરી લો અને ત્રણેયની અંદર પાણી ભરવાનું છે. તેને એ, બી અને સી થી નોંધવાનું છે. કસનરી એમાં ગોકળ ગાય, કસનરી બીમાં વનસ્પતિ અને કસનરી સીમાં ગોકળ ગાય અને વનસ્પતિ બંને મૂકો. તો કઈ કસનરીમાં CO2નું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે? વિદ્યાર્થી મિત્રો, અહીં CO2 આવશે, CO2 આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણેય કસનરીમાં 3/4 પાણી ભરવાનું છે. ઓકે, એટલે કે ત્રીજા ભાગનું પાણી ભરવાનું છે. હવે કસનરીમાં એમાં CO2નું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે, તો તે પાછળનું કારણ શું છે? તો કારણ કે કસનરી એમાં ગોકળ ગાય રહેલી છે, જે શ્વસન ક્રિયામાં CO2 વાયુ ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી, જ્યાં સીઓ લખેલ છે ત્યાં CO2 હશે. ઓકે, આ ટેકનિકલ પ્રોબ્લેમ છે લખવાની અંદર. જે કસનરી એમાં ભરેલ પાણીમાં ઓગળી દ્રાવણ સ્વરૂપે રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કસનરી બી. કસનરી બીમાં વનસ્પતિ છે જે શ્વસન ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંને કરે છે. આથી શ્વસન દ્વારા CO2 મુક્ત થાય છે અને તે જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાઈ જાય છે. આથી કસનરી બીમાં સૌથી ઓછો CO2 દ્રાવણ સ્વરૂપે હશે. વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓ બધા જ શ્વસન ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે, જ્યારે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે શ્વસનમાં, પરંતુ પ્રકાશ સંશ્લેષણમાં તેનો ઉપયોગ કરી લે છે. ત્યાંથી વનસ્પતિ જે કસનરીની અંદર મૂકેલી છે અથવા જે બોટલની અંદર મૂકેલ છે તે પાણીની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઓછો ઉત્પન્ન થશે. હવે કસનરી સી. તો કસનરી સીમાં ગોકળ ગાય અને વનસ્પતિ એમ બંને મૂકેલ છે. આથી તેમાં ગોકળ ગાય શ્વાસોશ્વાસમાં મુક્ત કરેલ CO2 અને વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાપરશે. આથી કસનરી સીમાં ગોકળ ગાયે ઉત્પન્ન કરેલ CO2 કરતાં ઓછો CO2 હશે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પહેલી કસનરીની અંદર CO2 જેટલો ઉત્પન્ન થયો હતો ગોકળ ગાય દ્વારા, તેના કરતાં કસનરી 3ની અંદર ઓછો ઉત્પન્ન થાય છે, કારણ કે તે તેના મોટા ભાગના જથ્થાનો ઉપયોગ વનસ્પતિ કરી નાખશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ પરિસ્થિતિ જોતાં કસનરી એમાં CO2નું પ્રમાણ સૌથી વધુ છે, કારણ કે તેમાં એકલું જ પ્રાણી એટલે કે ગોકળ ગાય રહેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 5 કે વંદામાં હવા ખાલી જગ્યા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે. તો વિદ્યાર્થી મિત્રો, વંદાની અંદર શ્વસન છિદ્ર દ્વારા હવા અંદર પ્રવેશે છે. શું આવશે? ફેફસા આવશે? તો કે ફેફસા નહીં આવે. ઝાલર આવશે? તો ના વિદ્યાર્થી, ઝાલર માછલીમાં આવશે. ત્વચા, તો ત્વચા દ્વારા તો અળસિયું શ્વસન કરશે, પરંતુ વંદામાં શું આવશે? શ્વસન છિદ્રો. હવે પ્રશ્ન નંબર 2 છે કે ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે તે પાછળનું કારણ શું છે? તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારે કસરત કરીએ ત્યારે આપણા પગ ભરાઈ જવા પાછળ શું કારણ શું છે? તો તેમાં પગની અંદર લેક્ટિક એસિડ, બી આવશે જવાબ, લેક્ટિક એસિડ ભરાય છે. ઓકે, પ્રશ્ન નંબર 3 કે આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં 1 મિનિટમાં શ્વસન દર કેટલો હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, પુખ્ત વયની વ્યક્તિમાં 15થી 18 જેટલો શ્વસન દર હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, 15થી 18 હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ, જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ ત્યારે પાંસળીઓ ક્યાં જાય છે? વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે પાંસળીઓ ફૂલે છે અને જ્યારે શ્વાસ બહાર કાઢીએ ત્યારે પાંસળીઓ શું થાય છે? નીચે તરફ જાય છે. તો આનો જવાબ આવશે બી. ઓકે, હવે આગળ છે પ્રશ્ન નંબર 6 કે આપેલા જોડકાને જોડો. તો ઈસ્ટમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઈસ્ટ એ આલ્કોહોલનું આથવણ કરશે. ઉરોદર પટલ, વિદ્યાર્થી મિત્રો, ઉરોદર પટલને આપણે શાના સાથે જોડીશું? તો ઉરોદર પટલ આવશે ઉરસ ગુહા સાથે, કારણ કે ઉદર ગુહા અને ઉરસ ગુહાને ઉરોદર પટલ જુદા પાડે છે. ત્વચા, તો વિદ્યાર્થી મિત્રો, ત્વચા આવશે અળસિયાની અંદર, કારણ કે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. તો વિદ્યાર્થીઓ, પર્ણમાં શું આવશે? પર્ણમાં પર્ણરંધ્ર આવશે. માછલીમાં વિદ્યાર્થી મિત્રો ઝાલર આવશે અને દેડકો, દેડકાની અંદર ફેફસાં આવશે અને ત્વચા પણ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે જોડકા તમે જોડી દેજો. હવે પ્રશ્ન નંબર 7 છે કે નીચેના વિધાનોમાં ખોટા સામે ટી અને સાચા સામે એફ કરવાનું છે. કે ભારે કસરત દરમિયાન વ્યક્તિના શ્વાસનો દર ધીમો પડી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોટી વાત, કારણ કે ભારે કસરત કરીએ ત્યારે આપણો શ્વાસનો દર હંમેશા વધી જાય છે, તો આ ફોલ્સ આવશે. બીજું કે વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન જ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે. તો આમાં ટી આવશે, સાચી બાબત છે, કારણ કે દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણ થાય છે અને રાત્રે શ્વસન કરે છે. ત્રીજું કે દેડકામાં ત્વચા અને ફેફસા એમ બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે, તો સાચી બાબત છે. ચોથું કે માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે, તો ખોટું. શું હોય છે? ઝાલર આવેલા હોય છે. પ્રશ્ન નંબર 5 કે શ્વાસ દરમિયાન ઉરસ ગુહાનું કદ વધે છે, તો એકદમ સાચી બાબત છે. હવે પ્રશ્ન નંબર 8 કે નીચેના ચોરસમાં આપેલ અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રને લગતા શબ્દો છુપાયેલા છે. આ શબ્દો કોઈ પણ દિશામાંથી હોઈ શકે છે, ઉપર, નીચે, સીધા કે આડા અવળા ગમે તે હોઈ શકે છે, પરંતુ સીધી લાઇનમાં હોવા જોઈએ. તમારા શ્વસન તંત્રને લગતા શબ્દોનું અંગ્રેજી શોધો અને ચોરસની નીચે તમને ચાવી આપેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આમાં તમે જોઈ શકો છો કે રિંગ્સ, રિંગ્સ, પછી એન્ટ, પછી ઈસ્ટ, લંગ્સ, આ બધે બધા ટ્રેકિયા, આ બધે વિવિધ વિવિધ નામ છે, ડાયાફ્રેગમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈએ નીચે કે પહેલું છે કીટકમાં હવાનળી, જેને ટ્રેકિયા કહે છે, શ્વાસનળી, ઇંગ્લિશમાં ટ્રેકિયા, શ્વાસનળી. બીજું છે ઉરસ ગુહાની આજુબાજુનું કંકાલ, જેને રિબ્સ એટલે કે પાંસળી કહે છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજું છે ઉરસ ગુહાના તળિયે આવેલ સ્નાયુઓ, જેને ડાયાફ્રેગમ કહે છે. ચોથું કે પાંદડાની સપાટી પર આવેલા નાનો છિદ્રો, જેને સ્ટોમેટા કહે છે.
પાંચમું કે કીટકમાં શરીરની બંને બાજુ આવેલા છિદ્રો સ્પાઇકલ્સ, સ્પીકલ્સ અથવા સ્પાર્કલ્સ. છઠ્ઠું, મનુષ્યમાં આવેલ શ્વસન અંગો લંગ્સ, ફેફસા. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે નસકોરા કે નોસ્ટ્રિલ્સ, ઇંગ્લિશમાં તેને નોસ્ટ્રિલ્સ કહેવાય. સાતમું, આઠમું, એક અજારક સજીવ ઈસ્ટ કે જે અજારક શ્વસન દ્વારા શ્વસન કરે છે. નવમું, શ્વાસનળી ધરાવતો એક સજીવ તો કે કીડી, કીડી શ્વાસનળી ધરાવે છે. ઓકે વિદ્યાર્થીઓ, હવે છેલ્લો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ. પ્રશ્ન નંબર 9 કે સાચો વિકલ્પ પસંદ કરો કે પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે તેમને 5 કિલોમીટર કે ત્યાંથી વધુ ઊંચાઈએ હવા નથી. વ્યક્તિ માટે જે હવા હોય છે તે જમીનની હવા કરતાં ઓછી હોય છે. સી, તો કે હવાનું તાપમાન એ જમીનના તાપમાન કરતાં વધુ છે. ડી, હવાનું દબાણ એ જમીનના દબાણ કરતાં વધુ છે. તો આમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, કે વ્યક્તિ માટે જે હવા હોય છે નીચે તેના કરતાં જમીનની હવા કરતાં ત્યાં ઓછી હોય છે. વ્યક્તિ માટે જેટલી હવા જરૂરી છે જમીન પર તેના કરતાં પર્વત પર ઓછી હોય છે, તે માટે ઓક્સિજન લઈ જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાઘ્યાય પૂરું થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.